હલો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં વર્ગ ત્રણ ગ્રુપ એ અને ગ્રુપ બીની પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે, તેના વિશે વાત કરવાની છે. પરીક્ષા અંગેની અગત્યની સૂચના. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસ ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા અંતર્ગત કુલ પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ સીધી ભરતી ભરવા માટે ઉમેદવારો પાસેથી તારીખ ચાર એક બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસ દરમિયાન ઓજાસ વેબસાઇટના માધ્યમથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ હતી. આ જાહેરાતના અનુસંધાને ગ્રુપ એ અને ગ્રુપ બી સંવર્ગની પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા અંગે નીચે મુજબ અગત્યની માહિતી, કાર્યક્રમ તથા સૂચનાઓ ધ્યાનમાં લેવાની છે. તો પરીક્ષાની તારીખ એક ચાર બે હજાર ચોવીસથી આઠ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન યોજાશે. આ તેની પરીક્ષાની તારીખ છે. ચોથા મહિનાની પહેલી તારીખે શરૂ થશે અને પાંચમા મહિનાની આઠ તારીખ સુધી ચાલુ રહેશે. પરીક્ષાની પદ્ધતિ કોમ્પ્યુટર બેઝ, સીબીઆરટી બેઝ રહેવાની છે. call lette daunlod કરવાની તારીખ છે એકવીસ ત્રણ બે હજાર ચોવીસ. પરીક્ષાનો કાર્યક્રમ તો ચોથા મહિનાની પહેલી તારીખથી શરૂ થશે. એક, બે, ત્રણ, સાત, તેર, ચૌદ, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ. પછી પાંચમા મહિનાની ચાર, પાંચ, છ, સાત ને આઠ તારીખ સુધી પરીક્ષા ચાલશે. તેમાં અમુકમાં એક શિફ્ટ હશે, કંઈકમાં બે શિફ્ટ આવશે, બીજા બધામાં ચાર ચાર શિફ્ટ આવશે. એક દિવસમાં ચાર શિફ્ટ લેવામાં આવશે. હવે તેનો ટાઈમિંગ, શિફ્ટ વનનો ટાઈમિંગ સવારના નવથી દસ વાગ્યાનો છે. શિફ્ટ ટુનો અગિયાર ત્રીસથી બાર ત્રીસનો છે. શિફ્ટ ત્રણનો બેથી ત્રણનો છે અને શિફ્ટ ચારમાં સાડા ચારથી સાડા પાંચનો છે. આ તેનો ટાઈમિંગ છે.